આપણે બનાવવાનું હતું ગુજરાતી ખેરાનું શાક, તો ગાંઠિયાનું શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું છે તૈયાર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે છે ને હમણાં બે દી થયા બે દી થયા વિડીયા મૂક્યા છે, એ રેસીપીના જ વિડીયા મેલ્યા છે. એટલે એવું નથી કે રેસીપીના જ વિડીયા આવશે, હરવાના ફરવાના બહાર જવાના બધા વિડીયા આવશે. તો આજે આપણે છે ને રેસીપીનો જ વિડીયો બનાવવાનો છે અને આજે આપણે ગુજરાતી ખેરાનું શાક બનાવવાનું છે. તો કેવી રીતે બનાવવું છે એ હું તમને બતાવી દઉં. મેં અહીંયા વસ્તુ બધી લઈ લીધી છે. આ છે આપણે ચણાનો લોટ અને આ વઘાર કરવાના લીમડાના પાંદડા છે અને આ છાશ છે અને મરચું ને હળદર આમાં આપણે મિક્સ કરી લીધું છે અને બે પાવરા આમાં આપણે તેલ લઈ લીધું છે. તો હાલો હું હે ને જો વઘાર કરીને તમને બતાવું. અને આ ઝારાની જરૂર પડશે આપણે કર્યું પાડવામાં, એટલે આ ઝારો પણ સાથે લઈ લીધો છે. એવું નથી હંસાથી નહીં પડે, પણ આપણે આ સાદો ને સિમ્પલ ઝારો રાખ્યો છે. જો હવે આપણે હે ને વઘાડી લઈ લીધી છે, તેલ આવી ગયું છે થોડુંક, એટલે એમાં પછી હવે આ લીમડાના પાંદડા નાખી દેવા. પછી આ છાશનો વઘાર કર્યો હોય. ગાંઠિયાનું શાક બનાવવું હાવ હેલું છે. પાણી ઉકળે ને આવડો આ વઘાર કર્યો ઈ તાર લગન આપણે લોટ બાંધી લઈએ. આ લોટ બાંધવામાં કાંઈ વસ્તુ ન નાખવાની હોય, હાવ સાદું ને સિમ્પલ જ હોય. આપણે આ રસો ઉકળી ગયો છે અને આ લોટ છે ને થોડોક ઢીલો મારાથી થઈ ગયો છે, એટલે ઢીલો થઈ ગયો, આમ ઢીલો હાલે અને કઠણ હાલે. ઢીલો થઈ ગયો તો થોડીક મોટી કરવી પડશે. તો જો આપણે છે ને કર્યું કર્યું કંઈક આવી રીતે પાડી નાખી. આપણે શાક બની ગયું છે, ઘડીક આને ઉકળવા દેજો. આપણે મેં કીધું હતું ને ઢીલો થઈ ગયો છે એટલે થોડી ગાંઠિયા ઓલા થાય, એટલે આ થોડા મોટા થઈ ગયા છે ગાંઠિયા. હવે આને છે ને થોડીક વાર આપણે ઉકળવા દઈએ. તો આપણે ગાંઠિયાનું શાક ગુજરાતી બનાવ્યું હતું, જો આપણે તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને ગેસને ઘડીક વાર બંધ કરી દઈએ. આપણે બનાવવાનું હતું ગુજરાતી ખેરાનું શાક, તો ગાંઠિયાનું શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું છે તૈયાર. ગુજરાતી ખેરાનું શાક બહુ મસ્ત સ્વાદિષ્ટ બની ગયું છે તૈયાર. તો મિત્રો, આપણે બનાવ્યું હતું આજે ગુજરાતી ગાંઠિયાનું શાક, એટલે અમે તો ખેરાનું કહી. તો કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. સારું લાગ્યું હોય તો આગળ શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને પણ શેર કરજો, એ એ એ હોતન જોવે તેથી કરીને. અને આ વિડીયો અહીંયા આપણે એન્ડ કરી દઈએ. કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં લગન બધા આવજો. જય માતાજી.